બોગસ રજા ચિઠ્ઠી મામલે અક્ષર પેવેલિયન સાઇટના બિલ્ડરનો સંપર્ક કરતા તેઓએ પાલિકા દ્વારા લગાવવામાં આવેલા તમામ આરોપો ખોટા હોવાનું જણાવ્યું હતું. અક્ષર પેવેલિયનની બોગસ રજા ચિઠ્ઠી મામલે બિલ્ડરને પૂછતા બિલ્ડરે રજા ચિઠ્ઠી સાચી હોવાનું જણાવ્યું હતું. બિલ્ડરના જણાવ્યા અનુસાર આ પરવાનગી બે હજાર ચૌદમાં લેવામાં આવી હતી, જેમાં તમામ બાંધકામની મંજૂરી પાલિકા દ્વારા આપવામાં આવી હતી. જે બાંધકામ માટે પાલિકાને કરવા પાત્ર ચૂકવણું લગભગ ચાર કરોડ જેટલી રકમ પાલિકાને ચેકથી ચૂકવી આપવામાં આવી છે અને પાલિકાએ રકમ સ્વીકારી પણ લીધી છે. રજા ચિઠ્ઠી ખોટી હોય તો પાલિકા અહીં વેરો પણ ન વસૂલી શકે, તેમ છતાં રહેણાંક ફ્લેટમાં પાલિકા બે વર્ષથી વેરો પણ વસૂલ કરે છે. ઉપરાંત પાણીની લાઇન અને ડ્રેનેજ લાઇનના જોડાણ પણ આપી દેવામાં આવ્યા છે. આ સાઇટમાં રોડ તરફના ટાવર માટે પહેલાં રેસિડેન્શિયલ પરમિશન લેવામાં આવી હતી, જેની પરવાનગી પાલિકા દ્વારા વીસ નવ બે હજાર ચૌદના દિવસે આપવામાં આવી હતી. આ રજા ચિઠ્ઠી સમયે પાલિકા દ્વારા સીડી, ગવર્મેન્ટ સેસ, વૃક્ષારોપણ ચાર્જ, ડમ્પિંગ લાગત, પ્રીમિયમ એફએસઆઈ લાગત, એમ્યુનિટીઝ ચાર્જ અને સ્ક્રુટિની ફી મળીને ત્રણ કરોડ છવ્વીસ લાખ એકત્રીસ હજાર નવસો ત્રીસ રૂપિયા ચાર્જ દર્શાવવામાં આવ્યો છે, જે ચાર્જ પાલિકા દ્વારા ચેકથી સ્વીકારી લેવામાં આવ્યો છે. પ્રથમ રજા ચિઠ્ઠીમાં એન્જિનિયર આર્કિટેક્ટ તરીકે એચપી પટેલ અને સ્ટ્રક્ચરલ એન્જિનિયર તરીકે જીબી હરિયાણાની નામ છે, જ્યારે નીચે નાયબ નગર વિકાસ અધિકારીની સહી પણ કરેલી છે. બીજી રિવાઇઝ રજા ચિઠ્ઠી લેવામાં આવી હતી, જેમાં તેની પરવાનગી એકત્રીસ બાર બે હજાર પંદરના દિવસે આપવામાં આવી હતી. આ રજા ચિઠ્ઠી માટે કોમર્શિયલ બાંધકામની પરવાનગી માંગી અને રોડ તરફના ટાવરને રેસિડેન્શિયલમાંથી કોમર્શિયલ કરવામાં આવ્યા હતા, જેમાં સંપૂર્ણ કોમર્શિયલ બાંધકામની પરવાનગી સાથે તમામ ચાર્જ પેટે સડસઠ લાખ છ હજાર નવસો પાંચ રૂપિયાની રકમ ભરાઈ હોવાનું દર્શાવવામાં આવ્યું છે. જે રજા ચિઠ્ઠીમાં આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર એન્જિનિયર બીજા છે, જ્યારે નાયબ નગર વિકાસ અધિકારી તરીકે સહી પણ કરેલી હોવાનું જોવા મળે છે. વધુમાં આ રજા ચિઠ્ઠી મામલે આજ દિન સુધી પાલિકાના કોઈ અધિકારી અહીં તપાસ કરવા માટે આવ્યા નથી. જ્યારે સમગ્ર પ્રકરણમાં પાલિકા અને બિલ્ડર બંનેમાંથી કોણ સાચું કહી રહ્યું છે તે તપાસ બાદ જ બહાર આવે તેમ છે. જોકે આ સાઇટમાં મકાન ખરીદનાર અને મકાનોમાં રહેતા તમામ રહેવાસીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે.
એટલે સાહેબ, આમાં એવું છે કે અમારી તો રજા ચિઠ્ઠી બે હજાર ચૌદમાં સેન્કશન થયેલી છે અને એના પછી બે હજાર પંદરમાં રિવાઇઝ પણ થઈ છે અને અમે એ રજા ચિઠ્ઠી ઉપર રેરા સર્ટિફિકેશન લીધું છે, એપીએફ ફાઇલ્સે લીધી છે, આટલું કામ કર્યું છે, પ્લિન્થ ચેકે આવી ગઈ છે અને આ રજા ચિઠ્ઠી મુજબ બધું કામ થયું છે. અને જે અત્યારે ચાલી રહ્યું છે, એકચ્યુઅલી અમને બહુ આઈડિયા નથી કે શું એક્ઝેક્ટલી ઇશ્યુ છે, જે કે અમને કોર્પોરેશન સાઈડથી કશું હજી સૂચના કે કશું આવ્યું નથી અને અમે રાહ જોઈએ છે કે એમાં કંઈક ડેવલપમેન્ટ થાય તો તમને અપડેટ કરીએ.
અગાઉ શું હતું? કોર્પોરેશન કોઈ આવ્યું હતું, કોઈ અધિકારી તમને આ વિષયની જાણકારી આપવા કે રજા ચિઠ્ઠી ચકાસણી કરવા માટે કોઈ?
ના, હજી સુધી અમારો કોઈએ કોન્ટેક્ટ કર્યો નથી.
કોર્પોરેશનમાંથી તમે જે પરમિશન લીધી હતી એ જ પરમિશન પ્રમાણેનું બાંધકામ હાલ સુધી થયેલું છે?
પરફેક્ટલી એ રીતે જ થયું છે.
તમે જે રિવાઇઝ કર્યું છે, રિવાઇઝની જાણ અત્યારે એ અત્યારે જે આજે તમને જે જાહેર થયું છે જે રીતે, એ જે રિવાઇઝની મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોઈ શકે તમે જે ચેન્જ કર્યા છે એમાં?
હા હા એ અમને આઈડિયા નથી શું એક્ઝેક્ટલી છે. મેં કીધું એ રીતે કે અમને હજી સુધી કોઈએ કોન્ટેક્ટ કે સૂચના કરી નથી, એટલે અમે કે એટલે બહુ ડેપ્થ ઇન ડેપ્થ અમને કહી નહીં શકીએ.
નોટિસ પણ મળેલી નથી. આટલી મોટી સાઇટ છે, મોટા ઘણા લોકોના બુકિંગ્સ થયા છે.
રાઈટ, બરોબર છે.
હવે આ ન્યૂઝથી કેટલાક લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી થતી હશે, શું કહેશો એ લોકોને?
આમાં કશું ગભરાવા જેવું નથી, આપણું બધું જ સાચું છે અને આપણે જે રીતે કોર્પોરેશને નોર્મ્સ લે કર્યા છે એ પ્રમાણે જ બધા કામ કર્યા છે, એ રીતે એના બધા પૈસા ભર્યા છે, એ રીતે આપણે પ્લિન્થ ચેક ને બધું, એટલે જે સિસ્ટમ જે રીતે ચાલે છે એ રીતે જ અમે કર્યું છે. એટલે એમને કંઈ ગભરાવા જેવું છે નહીં અને થોડોક ટાઈમ લાગશે પણ બધું ક્લેરિફાઈ થઈ જશે.
ઓકે, કોર્પોરેશન સાથે તમારી વાતચીત થઈ આ બાબતે?
ના, હજી સુધી નથી થઈ.